મેળા જેવું છે.
रुको रुको, ऐसे नहीं, शुरू से दिखाता हूँ।
રામ રામ ને સીતારામ મિત્રો, હું તમારો પ્રિય ગામડીયો વ્લોગર ને અત્યારે અમે જાય છે દાસારામ બાપાના મંદિરે. દાસારામ બાપાની બીચ છે એટલા માટે. અને અત્યારે વાગ્યા છે 4:30 જેવું થયું છે અને આપણે ભાગ્યા છે હાર્દિકભાઈને બધા. તો અત્યારે જો કે અમે સવારે દર્શન કરવા ગયા હતા અને અત્યારે પાછા દર્શન કરવા જઈએ છે. તો તમે બધા વિડીયોમાં બને રહેજો છેલ્લે સુધી અને તમને વિડીયો અમારા ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા નવા વિડીયો આપણે ચેનલમાં આવતા રહેશે. તો અત્યારે જો આપણે ભાગ્યા છે. હા, અત્યારે આવું કંઈક જો પબ્લિક તો ચાલુ છે, અત્યારે કઈ ટ્રાફિક પણ છે જો. તો મિત્રો, જો આપણે અત્યારે મંદિર જાય ને અમને એમ કે સવારે વધારે ટ્રાફિક હતો એટલે આપણે અમને એમ કે હું બપોર પછી જાઉં, તો અત્યારે જો ટ્રાફિક તો છે જ. તો અહીંથી દાસારામ બાપાની વાડીએ જવાનું છે અને અહીંયાથી દાસારામ બાપાના મંદિરે. અત્યારે ધીરે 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 પબ્લિક ચાલુ જ છે દર્શન કરવા માટે. અહીંયા જો આપણા શેરીના જાય છે, જા જયદીપભાઈ દર્શન કરીને ભાગ્યા છે.
અમે આવી ગયા છે દાસારામ બાપાના મંદિરે. હાય મિત્રો.
તો હાર્દિકભાઈ, હાર્દિકભાઈ તમે કઈ બોલશો?
ના ના.
નહીં, હાર્દિકભાઈ કઈ નહીં બોલે. અહીંયા જો, આ તમને લઈ લીધા. નારિયેલ વેચવાનું ચાલુ કર્યું? 60 રૂપિયા. તો તમે દાસારામ બાપાના મંદિરની ધજાના દર્શન કરી લ્યો. અમે પણ કરી લીધા છે. અને આ દાસારામ બાપાના મંદિરનો ગેટ છે. તો આપણે હવે અંદર જઈએ અને અંદર પણ દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લેજો મારી હારે. અને જો અહીંયા બધું આખું છે, એમાં ભોજનાલય છે અને અહીંયા પાણી પીવાનું છે. અને અત્યારે જો ટ્રાફિક તો છે જ. હા, અત્યારે ફૂલ ટ્રાફિક છે. આ બાપા જો અહીંયા ગોર બાપા ચાંદલા કરે છે. અત્યારે ટ્રાફિક છે, આપણે અંદર કરવાનો પણ વારો ન થતો. અશ્વિનભાઈ આવી ગયા આપણે. અશ્વિનભાઈ ચા પીતા લાગે. અશ્વિનભાઈ પ્રસાદી છે. જેનીશભાઈ, જેનીશભાઈ તમે કઈ બ્લોગમાં બોલશો? જય દાસારામ. હા લ્યો, આ જો ગોર બાપા જેનીશભાઈને ચાંદલો કરે છે.
હા બોલો ભાઈ, હું તો
આમાં તો જો.
બાર મુજબ જરા બસ. જય દાસારામ.
જય દાસારામ.
બોલો જય દાસારામ.
જેનીશ ધીમો ધીમો બોલે જેનીશ. હા, જેનીશભાઈ સરસ મજાનો ચાલ ઊભો તો રે.
જય દાસારામ.
જય દાસારામ.
જવા દો.
જવા દેજો, આવવા દો ઓલાને કોઈ એક બાજુ રહ્યો, હાલો.
જો મિત્રો, અત્યારે ફૂલ ટ્રાફિક છે ને અત્યારે દર્શન કરવામાં પણ જો વારો નથી આવ્યો. અત્યારે તો બહેનો આવી ગયા છે બધે દર્શન કરવા. તો આપણે થોડી ટ્રાફિક ઓછી થાય પછી દર્શન કરી લઈએ. હા, અત્યારે ફૂલ ટ્રાફિક છે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને તમે પણ કરી જ લીધા હશે દર્શન. તો જો અત્યારે ફૂલ ટ્રાફિક છે અને હા, તો આપણા હાર્દિકભાઈ અને સાગરભાઈ બી દર્શન કરવા ગયા, તો આપણે એની વાર થોડીક વાર ઊભા છે. અને આવું કંઈક મંદિર છે દાસારામ બાપાનું. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, હાર્દિકભાઈ, સાગરભાઈ બધે દર્શન કરી લીધા છે. તો અહીંયા જો ધમબાપાના બધાય નારિયેળ વધારે, જો કે ધમબાપા હર વખતે હોય જ છે. ધમબાપા, જય દાસારામ. જય દાસારામ. તો આપણે હવે દર્શન કરી લીધા ચંપલ પહેરીને હવે આપણે જઈએ દાસારામ બાપાની વાડીએ. વાડીએ જવું હોય ને હજી તો આવો ગેટ, તો આપણે ચંપલ પહેરી લઈએ અને પછી દાસારામ બાપાની વાડીએ જઈએ. ત્યાંના પણ તમને દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરી લઈએ. તો અહીંયા જો આપણા મેહુલભાઈ ને બધા બેઠા છે. મેહુલભાઈ, જય દાસારામ. જો આ એગ્રો વાળા છે, આ મેહુલભાઈ બુસ્ટોલ વાળા છે અને આ નામ ભૂલી ગયો તમારું. અહીંયા જો, હા, જો અહીં ભૂપતભાઈ ને બધા બેઠા અને બાયુમાં જો સત્સંગ કરે છે. અને અહીંયા જો આપણા બાલાગામની બહેનો બધા સત્સંગ કરે છે અને અહીંયા આ બધું ભોજનાલય છે. પણ અત્યારે અહીંયા બહેનો એને સત્સંગ કરે છે ને ધૂળ ને એવું બધું ગાય છે. તો હવે આપણે ભાગીએ દાસારામ બાપાની વાડીએ. તો આપણે હવે ભાગ્યા છે દાસારામ બાપાની વાડીએ ને જો ધીરે ધીરે પબ્લિક ચાલુ અને આવક જવક ચાલુ જ છે. હા, મંદિરે તો અત્યારે તો બહુ ટ્રાફિક હતું. અમને એમ કે અત્યારે ટ્રાફિક ન હોય એટલે આપણે મોડા આવીએ, તો પણ મોડા આવ્યા તોય ટ્રાફિક તો છે જ. અત્યારે વધારે બહેનો હતા તો.
મંદિરે હવે વાયવે કેવું ટ્રાફિક.
હા, હવે વાયવે કેવું ટ્રાફિક હોય એ તો ખબર નહીં, પણ ત્યાં જાય પછી ખબર પડે આપણે હવે કઈ. જો અહીંયાથી ટ્રાફિક ચાલુ જ છે, અહીંથી બધું વેચવાનું ચાલુ થઈ જાય છે તો ઓલા ગેટ સુધી સતત વેચવાનું ચાલુ છે. જોકે હા, બાયપાસ સુધી છે. અહીંયા જો બધું આ બધું વેચવાનું ચાલુ છે, ઘડિયાળું ને સબલા ને એવું બધી વેચે છે અહીંયા. જો આપણા સિદ્ધાર્થભાઈ એમાં ઊભા છે, ત્યાંથી આપણે રાહ નાખી.
નાના છોકરાઓ માટે ચકડોળ.
હા, નાના છોકરા માટે લગભગ ચોકડોર પણ છે અને ઓલું શું કે ઠેકડા મારવાનો તો છે જ. જો અત્યારે અહીં ફૂલ ટ્રાફિક છે.
જો કે હા, અહીંયા પણ એટલું મંદિર જેટલું જ અહીંયા ટ્રાફિક છે. હા, મંદિરથી પણ વધારે છે ટ્રાફિક. જો આ બધું જમ્પિંગ ને એવું છે નાના છોકરા માટે. આપણે તો જમ્પિંગ જવા ન દે, કેમ કે આપણે વજન વધી ગયો હોય એટલા માટે હવે ને મોટા થઈ ગયા છે આપણે. જો આ દાસારામ બાપાની વાડી છે ને જો કે વાવ છે અહીંયા, અને આનો ગેટ સુંદર મજાનો. અત્યારે લાઇટ ને એવું બધું ચાલુ નથી, એટલે શું કહેવાય, ખાલી એમનેમ જ છે. તો સાંજે લાઇટ ચાલુ કરશું તો આપણે પાછા નીકળશું લાઇટ આરામ જાઉં ત્યારે, તો ત્યારે શું કહેવાય ઉતારતા જાઉં અહીંયાથી. અને અહીંયાથી દાસારામ બાપાની વાવે જવાનું છે. અહીંયા જો બૂટ ચપ્પલ અહીં ઉતારો એવું લખી ગયેલું છે, અને આપણે ચંપલ કાઢી નાખ્યા છે. જો આપણા નિલેશભાઈ અને એનો કાનુડો બે દર્શન કરવા આવ્યા દાસારામ બાપાના, અને વાઈફને દર્શન કરી લીધા હે એલા. જો આ નિલેશભાઈ ને બધા આવ્યા હતા દર્શન કરવા, હતા લોકોએ દર્શન કરી લીધા એલા? હા, તો આપણે દર્શન કરતા રહ્યા. નિલેશભાઈ એને દર્શન કરી લીધા હે. અને અહીંયા હે દાસારામ બાપાની વાવ, જ્યાંથી 20 પગથિયા જેટલી ઊંડી છે ને અત્યારે જો પગથિયા સુધી પાણી છે. ને અત્યારે એ બધા એમાં લાદીને એવું બધું ફિટ કરી દીધું હોય. પહેલાં એવું કંઈ નહોતું, પણ હવે ફિટ કરી દીધું છે. હે હા, પાણી અહીંયા લગન હે પગથિયા સુધી. અહીંયા દાસારામ બાપાએ જળ સમાધિ લીધી હતી. જો અહીંયા સુધી હે, અહીંયા સુધી પાણી હે. આવું કંઈક છે અહીંયા. એટલા 20 પગથિયા જેટલું ઊંડું છે. પછી અહીં પગથિયા ઉતરીને અમે અહીંયા તો આપણે દર્શન કરી લીધા હે, તો આપણે હવે ભાગીએ. ભાગો ને, દર્શન તો કરી લીધા બધાએ. તો હવે આપણે શું કહેવાય, સાંજે લોક ડાયરો હોય તો ત્યાં જાઉં ને ત્યારે બધું પાછું ઉતારતા જો, કેમ કે આ બધા લાઇટ ફિટ કરી ગયેલી છે એટલે સારું લાગશે. તો આપણે બધું એ જોતા જાઉં પાછા. તો અને અહીંયા બપોરે સવારનું ચાલુ થઈ ગયું તો બપોર સુધી સતત પ્રસાદી ચાલુ હતી. મિત્રો, આપણે દર્શન કરી લીધા હે ને અહીંયા થોડુંક મેળા જેવું છે ફરવાનું, તો આપણે ફરી લઈએ અને તમને પણ હું કે વિડીયોમાં ફેરવી દઈએ. તો બધું તમે જોઈ લ્યો અહીંયા. એટલે લગભગ શું કે બેનો જ વધારે છે, તો પણ આપણે શું કે વચ્ચે કરીને ફરી લઈએ. તમને જો અહીંયા બધી પાણીપુરી ને આઈસ્ક્રીમ ને બધું વેચવાનું છે. જ્યાં લાખીમાં ને બધા જય દાસારામ જય દાસારામ કરે છે, તો આપણે એનો થોડોક શું કે વિડીયો ઉતારી લીધો. અને અહીંયા જો છોકરા ઠેકડા મારવામાં ચડી ગયા, ઠેકડા મારે છે. ને અહીં નાની ગાડીઓ ને એ બધી છે, અહીં કપડાનું છે, અને આ જમ્પિંગ જમ્પિંગ.
અમે છે, અમે અમે અમે.
આ જો ગોર બાપા છે, પણ અમે અમે કરે છે. આ તને લઈ લીધો છે.
તું આવ્યો?
હા, આવી ગયો.
ક્યાંથી આવ્યો? ગામડિયો બ્લોગર, ગામડિયો બ્લોગર ઓન
જો આ બધા કે બરોબર પાછળ પાછળ આવતા રહ્યો. હવે હાલો, એ બધા રાડા રાડ ચાલુ કરી દીધી છે.
આ રાઈટ.
હા, હાલો હાલો, એ ભાઈને લઈ લીધો, એ બધાને લઈ લીધા આપણે.
ગામડિયા ભાઈ, અમારો એક લઈ લ્યો.
તો આપણે અને આ જો જમ્પિંગ જમ્પાક નાના છોકરાઓનું હે, આપણા માટે નથી હવે કઈ.
નાના છોકરાઓ.
હાર્દિકભાઈ, તો તમારે જવું હે ને? હાર્દિકભાઈ, આ જો આ રાધેશ્યામ ના ગોલા નથી, રાધેશ્યામ જ છે કે?
રાજ રામ.
હા, રાજરામ ના ગોલા હે, રાધેશ્યામ નથી. નગર તો મેળા મંડળમાં વગડતું જ હોય રાધેશ્યામ ના ગોલા, પણ રાધેશ્યામ ના નથી, રાજરામ ના હે. અને અહીંયા જો મોરલા ને એવું બધી વેચે હે.
આવો ટ્રાફિક છે ભાઈ ભાઈ.
હા, આવું ને આવું ટ્રાફિક તો બાયપાસ સુધી હે. કોણ બોલાવે?
હમણાં.
અહીંયા જો આપણે રમેશ બાપા બોલાવે. જય દાસારામ રમેશ બાપા. જો આપણા રમેશ બાપા આપણે લગભગ ઠેકાણે હોય જ છે ને આપણે ભટકીએ. જય રમેશ બાપા. તો આપણે રમેશ બાપાને લઈ લીધા વિડીયોમાં. અને આપણી શેરીના છોકરા જો આમથી આવે.
હાલે મોજ થઈ ગયા તો.
હાલો, મોજ થઈ જાય અમે.
અહીંયા જો કિચનો લેવા આવી તો.
અને આ જો તમારે અહીં કિચન બધું વેચે છે. અહીં નીચે રમકડા, કિચન લેવું.
તો કઈક યાદી તો લેવી પડે.
કિચન ની વાત કરીએ કે લઈ દાસારામ બાપાનું કઈક સંભારણ, તો આ શું કે આ જો હાર્દિકભાઈ તો સંભાળું લઈ લીધું હે, પણ આપણે લેવાનું બાકી હે.
ફાઇનલી લઈ લીધું. હાર્દિક ભાઈ
હવે વિચારીએ લઈએ કે ન લઈએ. જો કે લેવું તો પડશે ને, કે દાસારામ બાપાની બીજ ઉપર અમે લીધું હતું કંઈક.
ટ્રાફિક.
હા, આવું ટ્રાફિક તો સાઈડ જો આ ગેટ હે ને બાયપાસ નો, ત્યાં સુધી સતત ચાલુ છે. તો આપણે ગેટ સુધી જોઈ આવીએ હું હું હે વેચવાનું એ બધું. અ લાખીમાં, અય લાખીમાં, જય દાસારામ. હું ફરવા આવ્યા તમે? જય કાજલ મેન ને બધા મળી ગયા છે આપણે. હા, આપણો આ ભાણે જ ને. તમે રખડવા આવ્યા હે?
એ હાલો હાલો.
તો જેનીશભાઈ હું લઈ લીધો? મોરલો લઈ લીધો લાગે જેનીશભાઈ તો. જેનીશભાઈ આપણે દર્શન કરવા કે ત્યાં એ જા મુરુભાઈ ને મુરુભાઈ પણ આપણે મળી ગયા. આપણા જાણીતા બધા મળી ગયા.
દર્શન કરી આવ્યા ભાઈ.
દર્શન કરી આવ્યા? હાલો રેડી. એ બધા દર્શન કરી આવ્યા, આપણે દર્શન કરી આવ્યા. તો રખડવા નીકળ્યા તો કેટલા બધી જાણીતા નીકળી ગયા. અને અહીંયા જો અનાનસ, અનાનસ શું કહેવાય? અનાનસ જ કહેવાય ને, અનાનસ વેચે. મિત્રો, અહીંયા ઘણું બધું ફરવાનું છે, તો આપણે હવે આપણા વિડીયોને એન્ડ કરીએ અને ડાયરેક્ટ મળીએ આપણે સાંજના લોક ડાયરામાં. અને પછી હે હા, તો ડાયરેક્ટ આપણે લોક ડાયરામાં મળ્યા. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ. ને વિડીયોમાં ન હોય તો સબસ્ક્રાઈબ, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ.